જય શ્રી રામ. કેમ છો બધા? મજામાં મજામાં દશો. આજ છે તારીખ બાવીસ એક બે હજાર ચોવીસ અને આજ છે અયોધ્યામાં પતિ ઓલા મૂર્તિ પ્રતિષ્ઠા અને આજ છે બોટાદ ખાતે શોભાયાત્રા રામની. તો બના રહેજો બ્લોગમાં એન્ડ લગી અને આજ બોટાદમાં હું શોભાયાત્રા દેખાડીશ અને હું અને અમારા મુન્નાભાઈ બે જવાના છીએ.
જય શ્રી રામ, જય શ્રી રામ.
હું અને મુન્નાભાઈ જવાના છીએ આપણી શોભાયાત્રામાં બોટાદમાં. તો બના રહેજો અમારા બ્લોગમાં એન્ડ લગી. તો હું અને ભૂરાભાઈ આવી ગયા છીએ સમોસા લેવા, કારણ કે લાગી છે ભૂખ અને ઘરે કઈ જવાની ઈચ્છા છે નહીં, તો હવે લઈ લેવી સમોસા.
સમોસા લેવાના
ન હોય તો લેવાના સમોસા અત્યારે આપણે. સમોસા આપી દો ભાઈ, પાંચ પાર્સલ કરી દો ને પચાસ કા. તો ભૂરાભાઈ લઈ લીધા છે સમોસા હો ભાઈ ભાઈ. અને જવાનું છે આપણી હોબી છે
એજન્સી જઈને સમોસા નાસ્તો કરશું.
એજન્સીમાં અને આપણી ગાડી. તો આપણે લઈ લીધા છે પકોડા.
ભોલા તરીના પકોડા નાખજો અને બીના સમોસા નાખજો.
વાંધો ને તમ તારે. તો મેં અને ભૂરાભાઈ લઈ લીધા પકોડા અને હા બરોબર.
તમારે ખાવા હોય તો હાલો.
તો અમારા ભાઈબંધ બધા બે ગયા વાંઢા ગ્રુપ. આ ભૂરાભાઈ તો પવણી ગયા છે, અમે વાંઢા ગ્રુપમાં સમજો જમાવટ જ છે હો, આપણી એજન્સી છે અહીંયા. અમારા પતિભાઈ પાડી દીધા સોટા હો ભાઈ ભાઈ જો.
હાલો હાલો, કચરું ભેગું કરવાની તૈયારી કરી રહ્યા છે.
હા
વાંધા ગ્રુપ છે એટલે શું કામ બધું એમને સોંપ્યું છે.
હા સાચી વાત છે. ને આપણા મહેશભાઈ જો સલાડનું કામકાજ ચાલુ છે. એક નંબર ક્વોલિટી આવો સલાડમાં. તો અહીંયા શું લેવા આવ્યો? ફોન ગુમાડવાન
અને આ શું વસ્તુ લાયા?
કાંઈ લાવ્યો નહીં તો.
ઓ લાયા,
હે
ઓ લાયા. જય શ્રી રામ.
તો હું અને અમારા પરમ મિત્ર આવી ગયા છીએ રેલીમાં અને બોટાદ ખાતે આજ ઉજવે છે ભવ્ય રેલી. તો બના રહેજો બ્લોગમાં, પૂરેપૂરી રેલી દેખાડીશ. અને સાફા બાંધે છે, ધજાયું, આ તે આમ તેમ છે બધું બ્લોગમાં. પબ્લિક બહુ જાજુ છે, તો બના રહેજો બ્લોગમાં.
આપણને આપણા કાર્યકર્તા કહે છે, પછી ગાડી હાંકો, ઘડીક કરતા બધા ગાડી ઊભી રાખો, બધાને પગે લાગી કહું, આપણે સ્વચ્છતા જાળવશું.
તો આપણે કરી દીધી છે રેલી ચાલુ અને બહુ ભીડ વધી ગઈ છે.
રાષ્ટ્રીય બજરંગ દળના તમામ કાર્યકર્તાને ખાસ નમ્ર વિનંતી કે અંદર કોઈ આપણે મંદિરની અંદર કોઈ કાર્યકર્તા નથી રહેવાનું, આપણે બહાર આવી અને વ્યવસ્થા કરો. આપણે બોટાદ તાલુકાના હોદ્દેદારો તમામને ખાસ નમ્ર વિનંતી કે ભગવાનનો રથ પધારી ચૂક્યો છે, તો આપણે વ્યવસ્થામાં ગોઠવાઈ જઈશું. બોટાદના તમામ પદાધિકારીઓને ખાસ નમ્ર વિનંતી કે આપણે અંદર ખોટો ઓલો ન કરશું, જેથી બહાર આપણી વ્યવસ્થા જળવાય એવું કાર્ય કરી અને આપણે બહારની વ્યવસ્થા જાળવશું. જય શ્રી રામ. અરે આપણે અયોધ્યામાં અવાજ જાય અવાજ
તો આપણી રેલીમાં પણ ભગતભાઈ જોડાઈ ગયા હતા, આપણા મિત્ર. હા, ખૂબ મજા આવી હો ભગતભાઈ, કેમ થયું? મજા આવી ને? રેલીનો માહોલ બહુ જબરદસ્ત હતો હો. તો આપણે પહોંચી ગયા રામની મૂર્તિ.
તો આપણે તો આપણે રેલીમાંથી નીકળીને આપણે જવાનું છે આપણા ઘર તરફ, કારણ કે ઘરે ભીડાય છે ત્રીજા માળનું ધાબુ. મેં તમને વિડીયોમાં દેખાડ્યું હતું કેબિન, એ કેબિનનું ધાબુ ભીડવાનું છે. તો પણ આપણે જઈશું પહેલાં આપણા નવા ઘરે અને જોઈશું કેમ થયું ભીડાઈ ગયું કેબિનનું ધાબુ. તો બ્લોગમાં જોઈજો તમે ત્રીજા માળનું ધાબુ, મજા આવશે બ્લોગમાં. તો આવી ગયા છીએ આપણા ધાબે. હવે કમ્પ્લીટ થઈ ગયું છે, ભીડા ભીડા જબરદસ્ત થઈ ગયું મકાન તૈયાર. હવે પ્લાસ્ટર બાકી રહ્યું. તો હું અને આપણા ભાઈ અને આપણા કાકા ત્રણે નીકળી ગયા છીએ શિવજીના મંદિરે. જબરદસ્ત આયોજન છે જોવા. લો હું સીતારામ.
સીતારામ.
તો આવી ગયા આપણે સંકેતભાઈ ઘરે. સંકેતભાઈ ક્યાં સાળંગપુર જાવી?
તો જ્યાં સાળંગપુર
તો ના ના હજી જોયું છે, પછી જાવી.
જોવી ભાવાન બ્લોગ ચાલુ હે ને, તો તમે તમને બતાવી એમ કે હે એવું કંઈક વાતાવરણ હે.
હા, અને સંકેતભાઈ ઘરે જો આવું કંઈક આયોજન છે અને અહીંયા કંઈક રાંધે છે.
અને આવી કંઈક છે લાઈટ
આવી લાઈટ એ તો તમે જોઈ દઈશ ને, આવી લાઈટ. હું હા હા છે માઈ બેન,
આપણા બ્લોગમાં જોયું.
હાય.
હા છે નેન્સી બેન.
કોડિયા લઈને રખડું છું આમ આગળ ઉપર કોડિયા લેવ કરવાના, કોડિયા લેવા, કોડિયા દીવડા કરવા, દીવડા.
હા આ બેન દીવડા દીવડા કરવાના, દીવડા હો. આ મેં નેનું બેન આપણે દીવડા કરે છે. તો હમણાં તો ભાઈ કે પોપકોર્ન ખાવાસ,
અમે લઈ લીધા પોપકોર્ન,
એમ લઈ લીધા પોપકોર્ન
મારા મામા હાટું લીધી ભાજી.
અને મમ્મા હાટું લીધી ભાજી
વાટ જોઈ, ભૂખ લાગી ખાવી.
અને આવી ગયા પોપડા. બરોબર ને?
અહીંયા બને આપણું બહુ શોપિંગ. ભલે આપણે મને તાર બાપા પૂછ. ના ના, અહીંયા છોકરામાં બસ આવે છે ને.
તો મેં સંગેશભાઈ પ્લાન રાખ્યો બંધ સાળંગપુર જવાનો, કારણ કે ટાઈમ હતો નહીં. અને અમારા એક ખાસ મિત્ર આવે છે બહાર ગામથી, તો એમને આપણે ભાજી દેવા આવ્યા છીએ અહીંયા. તો આપણે ફરી લીધું બોટાદમાં અને રામ રેલી તમને કેવી લાગી? કારણ કે જબરદસ્ત હતી, બહુ આયોજન બહુ મોટું હતું અને પબ્લિક પણ ઝાઝું હતું અને રોડ પણ બધા બંધ કરી દીધા હતા. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ સેક્શનમાં જરૂર લખજો. તમે કોમેન્ટ કઈ દી મારજો કે વિડીયો સારો લાગ્યો, નથી સારો, સારો લાગ્યો ન લાગ્યો કાંઈ નહીં, પણ જય શ્રી રામ કોમેન્ટમાં લખજો ફરજિયાત, જે જોવો એ વિડીયો એન લગી. અને બસ આવો કન્ટિન્યુ બ્લોગ આવતો રહેશે, તો બને રહેજો અમારા બ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.